પારડીમાં ખોટી નંબર પ્લેટ લગાવી રૂ.97 હજારનો દારૂ લઈ જતા કાર ઝડપાઈ, બુટલેગર ફરાર. પારડીના ખેરલાવ ગામેથી બુટલેગર ખોટી નંબર પ્લેટ લગાવી દારૂની હેરાફેરી કરતા પોલીસે કારને ઝડપી પાડી હતી. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન સેલવાસથી દારૂ ભરી પરિયાંબાસ રોડ તરફથી ખેરગામ જતા હોવાની બાતમી મળતા દુમલાવ રોડ ઉપર વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી i20 car number GJ 15 CB 0964 આવતા પોલીસે રોકવાનો પ્રયાસ કરતા બુટલેગરે હંકારી મૂકી હતી અને પોલીસે પીછો કરતા ખેરલાવ પ્રાથમિક શાળા નજીક રોડના વળાંકમાં બુટલેગરે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા રોડના સાઈડમાં કાર ઉતારી ત્યાંથી ભાગી છૂટ્યો હતો. પોલીસે કારમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ 930, જેની કિંમત રૂ.97,800નો જથ્થો મળી આવ્યો હતો અને પોલીસે નંબર પ્લેટનો ઈ ગુજકોપ એપ્લિકેશનમાં સર્ચ કરતા આ નંબર પ્લેટ ખોટી હોવાનું જણાવ્યું હતું, જેનો સાચો રજિસ્ટ્રેશન નંબર GJ 27 BL 9482 હોવાનું જણાવ્યું હતું. પોલીસે કાર, દારૂનો જથ્થો સહિત કુલ રૂ.3.97 લાખનો મુદ્દામાલ કબજે કરી રિષભ ગોપાલધર ડુબે, રહેવાસી સુરત પલસાણાને વોન્ટેડ જાહેર કરી પારડી પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.